સમિતિ મતદારોનો કાર્યક્રમ રાખી અમારા સૌ કોંગ્રેસના આગેવાનોએ હાજર રહી મતદારોનો હૃદયપૂર્વક આભાર માન્યો છે દિયોદરની જનતાનો મારે હૃદયપૂર્વક આભાર એટલા માટે માનવો પડે કે પ્રવાસની શરૂઆત એ દિયોદર તાલુકાથી થઈ બેગ પકડાયો સમગ્ર જિલ્લાની અંદર એનો પવન એકદમ પકડાતો ગયો બનાસકાંઠાએ સમગ્ર રાજ્યને મનોબળ પૂરું પાડ્યું ત્યારે આવનાર સમયમાં પ્રજાએ જે અમને આશીર્વાદ આપીને જવાબદારી સોંપી છે ત્યારે એના કોઈ પણ પ્રકારના પ્રશ્નો હોય અન્યાય હોય કોમ વાત અમે લડવાનું હોય અને જે નાના મોટા સત્તાના માધ્યમથી કોઈ બદલો લેવાની ભાવના સાથે અમારા મતદારોને હેરાન કરે તો એને ક્યાંય ન્યાય આપવામાં કે એને પ્રોટેક્શન આપવામાં કોંગ્રેસના કોઈ પણ કાર્યકર ક્યાંય નથી એક રાષ્ટ્રીય અધ્યક્ષ રાહુલથી એ પણ ગીધુસેગર પદરાવવામાં તો આવનાર સમયમાં તમામ મોરચે લડીને જે જિલ્લાની અંદર આ તાલુકાની અંદર ભાઈચારાની ભાવના રહે નાના મોટા પ્રશ્નો જે કાંઈ વ્યક્તિગત હોય કે સામૂહિક હોય એ તમામ પ્રશ્નો ઉકેલવામાં જે અમારા લેવલે જે કાંઈ નિર્ણય લેવાનો થતો છે મહેનત કરવાની થતી છે તો આમાં ક્યાંય વિચાર નહીં કરીએ ફરી પણ હું તાલુકા કોંગ્રેસ સમિતિનો અને દિયોદર વિધાનસભાના તમામ સમાજના મતદારોનો હૃદય મુકાવું દારૂને લઈને અનેક સવાલો યુવા ધન બરબાદ થતું અટકે મહિલાઓ શાંતિથી પોતાના બાળકોને ભણાવી શકે રહી શકે પરિવારની ભાવના સાથેનું વાતાવરણ થાય એ માટે ક્યાંક નાના મોટી પતિઓ અને પતિઓનું મુખ્ય જે કાંઈ કારણ છે કે રોજગારી હોય એને પૂરતી રોજગારી નથી મળતી અને એના કારણે ક્યાંક ને ક્યાંક આ પતિઓના રવાડે ચડે છે આવનાર સમયની અંદર યુવાનોને રોજગારીની વાત કે નાના મોટા પ્રશ્નો હોય પોલીસ તંત્ર ના માધ્યમથી જે દારૂનો વેપાર કરીને યુવાનોને બરબાદ કરે છે તો ક્યાંક ને ક્યાંક એ હવે પોલીસ સામે લડવાનું કામ પણ કોંગ્રેસ પાર્ટી આવનાર સમયમાં કરીને એક ભાઈચારાનું વાતાવરણ અને યુવા ધન બરબાદ થતું અટકે એના માટેના પૂરા એન પૂર્વ ધારાસભ્ય કટાક્ષમાં ઘણું બધું કહી દીધું છે શું કહેશે પોતપોતાના વિચાર મૂકવા માટે લોકશાહીની અંદર સ્વતંત્ર છે અને એમનો વિચાર મૂક્યો જે એમનો વ્યાજબી વિચાર હોય એમતદારોએ સાંભળ્યો અને આગેવાનોએ સાંભળ્યો કોણ કેવું કરતું હોય છે એ તે ગામની અંદર જોતા હોઈએ વાત એ હતી કે આ ચૂંટણી જે બહારના લોકો આવીને લડે તો બહારના લોકોનું બનાસકાંઠાના જિલ્લા ઉપર કોઈ એસાન નથી અને જ્યારે એ પ્રમાણેનું જ્યારે વર્તન થતું હોય ત્યારે સ્વાભાવિક છે ધારો કે આપણે ખેતરમાં કોઈ ભાજીઓ રાખીએ અને શેઠને સલાહ આપે તો ભાજિયા અને ભાજિયાની હેસિયત પર રહેવું પડે શેઠ સેટ હોય છે ભાતી આવેલા ભાજિયા ભાગ્યા હોય છે